જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ફ્રી શિપ કાર્ડ છે એ શું છે. તમે ઘણી બધી વખત સાંભળ્યું હશે કે ફ્રી શિપ કાર્ડ છે એ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે, પરંતુ આ ફ્રી શિપ કાર્ડ છે એ શું છે, આ ફ્રી શિપ કાર્ડ અંતર્ગત કોને લાભ મળે છે અને ફ્રી શિપ કાર્ડ છે એનું સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાના છીએ. હવે ફ્રી શિપ કાર્ડ યોજના છે એ અંતર્ગત એસસી અને એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એ મફતની અંદર ફ્રી શિપ કાર્ડ કાઢી અને કોઈપણ કોલેજની અંદર અભ્યાસક્રમ માટે પ્રવેશ છે એ લઈ શકે છે. અહીંયા આ ઠરાવ છે એ પણ તમે જોઈ શકો છો કે આ ઠરાવ છે એ પાસ કરવામાં આવ્યો છે કે ફ્રી શિપ કાર્ડ છે યથાવત રાખવામાં આવ્યું છે. અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના છે એના માટેની માર્ગદર્શિકા છે એ પણ બહાર પાડવામાં આવી છે કે આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે તે હેતુથી શૈક્ષણિક કારકિર્દીનું ઘડતર કરી અને આર્થિક ઉપાર્જન વધુ સારી થાય તે હેતુથી ભારત સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કે જેને ફ્રી શિપ કાર્ડ કહેવામાં આવે છે એ અમલ કરવામાં આવેલી છે. ફ્રી શિપ કાર્ડની અંદર આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓ છે એ ખાનગી યુનિવર્સિટી માટે નાસ, એનબીએ એક્રિડેશન સંબંધિત પ્રશ્નો, ખાનગી શૈક્ષણિક સંસ્થાની અંદર અભ્યાસક્રમ છે એ મફતની અંદર કરી શકે છે અને આના માટે 2/4/2025ના દરખાસ્ત છે કરવામાં આવી છે અને જે માટે દરખાસ્ત છે એ મંજૂર પણ કરવામાં આવી છે. તો ફ્રી શિપ કાર્ડ માટે તમે છે એ હવે અરજી કરી શકો છો. આના માટે એસસી અને એસટી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે એ અરજી કરી શકે છે. પરિવારની વાર્ષિક આવક આની અંદર 2.5 લાખ રૂપિયા રાખવામાં આવી છે. તો ફ્રી શિપ કાર્ડ અંતર્ગત વિદ્યાર્થીઓને આર્થિક લાભ તેમજ શૈક્ષણિક લાભ છે એ મળે છે.
આવશે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ.